નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો રાંધણ છઠ આવી ગઈ છે અને આપણે આવતીકાલે શીતળા સાતમ હશે. તો આપણે શરૂઆત સ્વીટથી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં જે આ એપ્રન જે છે ફ્લોરિનાએ જે મોકલાવેલું છે એનાથી આજે પહેરીને શરૂઆત કરું છું અને મોહનથાળ માટેની શું સામગ્રી જોશે એ પણ આપણે જોઈ લઈએ. હવે મોહનથાળની શરૂઆત કરશું. તો સૌથી પહેલાં મેં અહીંયા લીધેલો છે ચણાનો લોટ અડધો કિલો. જરૂરિયાત આપણે ધાબો દેવા માટે આમાંથી 9 શેકું દૂધ ગરમ કરેલું છે, જરૂરિયાત મુજબ એડ કરશું. બાકી આપણે બનાવતી વખતે પણ થોડું એડ કરવાનું છે. એક છાલિયા જેટલું, એટલે અડધો કિલો છે તો મેં 400 ગ્રામ જેટલી સાકર એડ કરી છે. તમે જેવું ગળું ખાતા હોય એ પ્રમાણે તમારે સાકર લેવાની છે. એલચી, જાયફળનો ભૂક્કો સાથે બદામની કતરી પણ આપણે એડ કરવાની છે અને ચારોળી પણ. ધાબો દેવા માટે જરૂર પૂરતું ઘી વાપરશું, બાકીનું ઘી આપણે લોટ શેકવા માટે વાપરવાના છીએ. મોહનથાળને ધાબો દેવા માટે આપણે મેં તૈયાર જ લોટ લીધેલો છે. મોહનથાળનો અડધો કિલો મેં લીધેલો છે. એને આપણે કટ કરી અને તપેલાની અંદર એડ કરશું. હવે આપણે આમાંથી થોડું દૂધ એડ કરવાનું છે. 4થી 5 ચમચી જેટલું. આજે મેં એપ્રન પહેરેલું છે એ ફ્લોરિના કંપનીએ મોકલાવેલું છે. આજે એ પહેરીને આ તમારી સમક્ષ આ રેસીપી રજૂ કરું છું. દાણાદાર બની જાય અને મોણ આપણે સરખું દેવાનું છે આમાં, જેથી દાણાદાર મોહનથાળ તૈયાર થાય. હવે આપણે ઘીનો ઉપયોગ કરવાના છીએ.
ધાબો દઈને આપણે એને 15થી 20 મિનિટ સુધી રાખવાના છીએ. અડધો કલાક રાખો તો પણ ચાલશે, જેથી દાણાદાર બની જાય. આની અંદર આપણે બદામની કાતરી, ચારોળી એ બંનેનો ઉપયોગ કરવાના છીએ. તમારે આમાં મીઠો પીળો રંગ એડ કરવો હોય તો પણ જ્યારે ચાસણી કરો ત્યારે એની અંદર એડ કરશું, અને સ્કીપ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો મીઠો પીળો રંગ. થોડું દૂધ એડ કરું છું. તમારે માવો એડ કરવો હોય તો માવો પણ તમે જ્યારે આ લોટ આપણે શેકશું ત્યારે માવો પણ એડ કરી શકો છો, પરંતુ માવાની આઈટમ ફ્રીજમાં રાખવી પડે અને 4થી 5 દિવસ જ સારું રહે માવો. પછી આપણને સ્વાદ ફેર થોડો જોવા મળે, એટલે અહીંયા મેં માવો પણ સ્કીપ કરેલો છે. દૂધની મલાઈ અને થોડું દૂધ આપણે જ્યારે શેકશું ત્યારે એડ કરશું, એટલે જેથી દાણાદાર બાર જેવો મોહનથાળ બને. કણી કણી જેવું થઈ ગયું હોય તો તમારે આવી રીતે મસળી અને ધાબાને રાખી દેવાનો છે. પછી આપણે આની ચાળવાની પ્રોસિજર કરવાની છે. તે ધાબો દઈ દીધેલો છે ચણાના લોટને. તમારી પાસે તૈયાર લોટ ન હોય તો આપણો ઝીણો ચણાનો લોટ હોય એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અને આને આપણે 15થી 20 મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું. આપણે ધાબો દઈને રાખેલો હતો 15થી 20 મિનિટ. હવે આપણે એને ઝીણી ચાળણીથી ચાળી લેવાના છીએ. આ રીતે ઝીણી ચાળણીથી આપણે ચાળી લેવાના છે.
તો અહીંયા આપણે ધાબા દીધેલો જે હતો મોહનથાળના લોટને, એને આપણે હવે ચાળી લીધેલો છે. અને તમને એવું લાગે કે થોડો અધકચરું છે તો તમે મિક્સરમાં પણ થોડું ગ્રાઇન્ડ કરી શકો છો. હવે આપણે ઘી મૂકી અને આ લોટને શેકવાનો રહેશે. ઘી સરખા પ્રમાણમાં લેવાનું છે, જેથી મોહનથાળ સોફ્ટ બને. કિલો છે એટલે એ પ્રમાણે આપણે ઘી એડ કરવાનું છે. ઘી સરખું એવું લેવાનું છે. 5 કિલો જેટલું આપણે ઘી લેશું. ઘી ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને આપણે ચાળેલા લોટને એડ કરી દેવાનો છે. અન્નપૂર્ણા માત કી જય. હવે આપણે સતત હલાવતા રહેવાનું છે. બદામી રંગનો થાય લોટ એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. ત્યાં સુધી આપણે શેકાવાનો છે. સતત હલાવતા રહેવાનું છે. તળિયે દાજી જવું ન જોવે. તે ધીમા તાપે આપણે શેકતા રહેવાનું છે. ધીમી આંચ રાખવાની છે ગેસની ફ્લેમની. જેમ શેકાતો જશે એમ દાણાદાર કણી થતી જશે આપણી અને ઘી બધું છૂટું પડતું દેખાતું જશે. બદામી રંગનો થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તે સતત હલાવતા રહેવાનું છે આપણે.
અહીંયા તમને ઘી છૂટું પડતું દેખાય છે. સાઈડમાંથી બધેથી ઘી છૂટું પડી રહ્યું છે. થોડું દૂધ રાખેલું હતું એ એડ કરી દઈએ. થોડી તાજી મલાઈ મેં રાખેલી હતી એ એડ કરું છું. 1થી 1.5 ચમચી. માવો નથી નાખ્યો એટલે મલાઈનો ઉપયોગ કરેલો છે. અહીંયા ઘી છૂટું પડી ગયું છે અને આપણો બદામી શેકાઈ ગયો છે લોટ. લોટ શેકાય ત્યારે તમારે સમજવાનું કે ઘી છૂટું પડી ગયું છે, એટલે આપણો આ લોટ બદામી રંગનો શેકાઈ ગયો છે. હવે આપણે એલચી જાયફળનો પાવડર એડ કરશું. હવે આપણે થોડો એલચી જાયફળનો પાવડર એડ કરીને હલાવવાના છીએ. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આ રંગનો આપણો બદામી રંગ બની ગયો છે. ગેસની ફ્લેમને બંધ કરી દીધું છે. હવે થોડી વાર ઠરશે ત્યાં આપણે ચાસણીની પ્રોસિજર કરી નાખીશું. અહીંયા મેં એક વાટકી સાકર લીધેલી છે, 400 ગ્રામ જેટલી એડ કરી દઉં છું અને એક વાટકી જેટલું હું પાણી એડ કરું છું ચાસણી માટે. ગેસની ફ્લેમને ચાલુ કરશું. એક ગ્લાસ જેટલું પાણી લ્યો તો પણ ચાલે. મેં આ 2 વાટકી જેટલું પાણી એડ કરેલું છે અને એક વાટકી જેટલી સાકર છે. ચાસણી આપણે રેડી કરવા મૂકી છે.
આપણે અહીંયા એક તારની જાડી ચાસણી કરવાની છે. બે તારની કરો તો પણ ચાલે, પણ કડક થવો જોવે નહીં. તમારે સોફ્ટ અને નરમ રાખવું હોય તો એક તારની જાડી ચાસણી બહુ થઈ ગઈ. મેં ચાસણી કેવી રીતે બનાવી એની રેસીપી મેં મૂકેલી જ છે. જ્યારે આ આપણને પરપોટા દેખાય છે, જ્યારે તમારે ચાસણીના તાર રેડી થઈ જશે ત્યારે આ પરપોટા દેખાતા બંધ થઈ જશે અને આ મિશ્રણ થોડું ઘટ્ટ થઈ જશે, એટલે સમજવાનું કે આપણી ચાસણી રેડી થઈ ગઈ છે. અહીંયા તાર ચેક કરું છું, હજી તાર થયો નથી. આ સ્પ્રેડ થાય છે, હજી ઘટ્ટ થઈ ગયું છે આપણું. હવે આની પર આપણે ચેક કરીએ, સ્પ્રેડ થતું નથી, હવે સ્પ્રેડ નથી થતું. હવે આપણે ચેક કરીએ, એક તારની તાતણી થઈ ગઈ છે. એક તારનો તાતણો તમને જોવા મળે છે ઘટ્ટ, એટલે હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આ જુઓ, હવે થોડો આપણે મીઠો પીળો રંગ એડ કરશું. ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો કરી શકો છો, ન કરવું હોય તો કંઈ નહીં. મીઠો પીળો રંગ એડ કરી દીધો છે. ગ્લાસમાં ઘી લઈ લીધું છે, બધું ફેલાવી દઈશું અને પછી થોડું ઠરે એટલે આપણે આ મોહનથાળની અંદર ચાસણી એડ કરવાની છે. આ રીતે ઘી લગાડીને ત્રાસ રેડી કરી દીધેલો છે. હવે આપણે આ ચાસણી જે કરી હતી એને એડ કરી દીધેલી છે. સેજ નવ શેકી ઠંડી થાય એટલે.
બસ, ઘી લગાડ્યું છે, એની અંદર એડ કરી દેવાના છે. થાળ પાથરી દીધો છે, ઠરવા દેવાનો છે. એની અંદર થોડી આપણે ચારોળી એડ કરવાની છે. થોડી બદામની કાતરી એડ કરશું. પાછો થપથપાવી દઈએ આપણે. એટલે હવે આપણે કાપા પાડશું.